નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો prakopnews. આજનું મહત્વનું સમાચાર છે છોટાઉદેપુર વડોદરા વચ્ચેની મુસાફરી અંગે, જ્યાં ટ્રેન એકમાત્ર આશ્રય બની રહી છે. પણ તે પણ હવે ઘસારા હેઠળ છે. પાવી જેતપુરના સિહોદ ગામ પાસે ભારજ નદીના બ્રિજ અને ડાયવર્ઝન તૂટી ગયા હોવાથી વાહનચાલકોને 40 કિમી લાંબો ફેરો ફરવો પડી રહ્યો છે. તેમજ અનેક બ્રિજો પર એસટી બસ અને ભારવાહકો માટે અવરજવર બંધ છે. આ પરિસ્થિતિમાં છોટાઉદેપુરથી વડોદરા સુધીની ટ્રેન મુસાફરી એકમાત્ર વિકલ્પ બની છે. પરંતુ ત્યાં હવે ઘસારો અતિશય વધી ગયો છે. રોજગારી માટે, વેપાર માટે કે શિક્ષણ માટે આવતા જાતા મુસાફરોને ટ્રેનમાં બેસવા પણ જગ્યા મળતી નથી. હાલમાં દિવસે માત્ર 5 ટ્રેનો ચાલી રહી છે, જે પૂરતી નથી. લોકો ટ્રેનના ફેરા વધારવાની કે ઓછામાં ઓછા વધુ ડબ્બા લગાડવાની માંગ કરી રહ્યા છે. સ્થાનિક સ્તરે અને રેલવે તંત્ર સમક્ષ રજૂઆત પણ કરાઈ છે, જેને તાત્કાલિક સંજ્ઞા આપવામાં આવે એવી લોકજાગૃતિ છે. અત્રે ઉલ્લેખનીય છે કે સિહોદ પાસેના રેલવે પુલ અને તેની જાળવણી પણ તાકીદે કરવામાં આવે તેવી માંગ છે. અહેવાલ નટવરભાઈ પરમાર, prakopnews, Chhotaudepur.